ઔદ્યોગિક ગૃહોની સામાજિક જવાબદારીના ભાગરૂપે કોહાન્સ લાઈફ સાયન્સીસ દ્વારા અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના મકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે શાળાના મકાનનું આજરોજ ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલના હસ્તે તકતી અનાવરણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણના કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સુનિલ ઉત્તરવાર, કોહાન્સ લાઈફ સાયન્સીસના ડોક્ટર નાગેન્દ્ર બાબુ, ગૌરવ બહાદુર તેમજ આમંત્રિતો અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યાં ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ જ્યારે એમણે બનાવ્યું ત્યારે એ આવનારી ભાવિ પેઢી માટે ખૂબ સારા એ રહેવાના છે. આવનારા દિવસોની અંદર આ શાળામાંથી પણ અનેક દીકરા દીકરીઓ એ ઉચ્ચ કક્ષાએ પહોંચશે ત્યારે આ કોહાન્સ કંપનીને પણ સતત આ દીકરા દીકરીઓ પણ યાદ રાખશે.